રાજ્યભરમાં તાજેતરમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી સંપન્ન થયા બાદ પરિણામો જાહેર થયા હતા અને જે બાદ ગ્રામ પંચાયતોના વિજેતા સરપંચ અને અન્ય ઉમેદવારોએ પદભાર સંભાળવાની તૈયારીઓ કરી લીધી હતી. જેમાં આજે વડોદરા તાલુકાના ધનિયાવી જૂથ ગ્રામ પંચાયત ખાતે સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ દ્વારા પદભાર સંભાળવામાં આવ્યો હતો. વડોદરા તાલુકાના ધનિયાવી જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે જનમબેન હુસેનભાઈ પટેલ વિજેતા થયા હતા, જ્યારે ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ બળવંતસિંહ મહિડા બિનહરીફ જાહેર થયા હતા. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આજે ગ્રામ પંચાયતોના કાર્યભાર સંભાળવાની વિધિવત પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં ગામના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચને પુષ્પગુચ્છથી સ્વાગત કરી આવકાર્યા હતા. બંને વિજેતા ઉમેદવારોએ આવનારા વર્ષોમાં ધનિયાવી ગામના તમામ વિકાસના કામો પૂર્ણ કરવાની બાહેધરી આપી હતી.
આજરોજ ધનિયાવી ગ્રામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણી યોજાનાર હોય, અધ્યાસી અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રીના તારીખ સાત છ પચીસના હુકમથી અધ્યાસી અધિકારી શ્રી તરીકે મારી નિમણૂક થયેલ છે અને આજરોજ અહીંયા બાર વાગ્યા સુધીમાં એક જ ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ છે. તે પ્રમાણે ઉપસરપંચ તરીકે યુવરાજ યુવરાજસિંહ બળવંતસિંહ મહિડાની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે.
મારું નામ મહિડા યુવરાજસિંહ બળવંતસિંહ છે. હું આજે ધનિયાવી ગ્રામ પંચાયત જૂથમાં બિનહરીફ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયો છું. તે બદલ ગામના બધા નવજવાન અને વડીલોને ખૂબ ખૂબ મારી તરફથી અભિનંદન પાઠવું છું.
ગામના કયા કામો છે જેને લઈને આગળ ધપાવશો?
ગામના જે રોડ રસ્તાના જે બધી પ્રોબ્લેમો છે, વિકાસના કામો બાકી છે, એ બધું અમે કરીશું, પૂર્ણ કરી દઈશું.
ગ્રામ પંચાયતના ઉપસરપંચ માટેનું ઇલેક્શન હતું, એમાં મારા સનને બિનહરીફ જાહેર કરવામાં આવેલો છે, યુવરાજસિંહ બળવંતસિંહ મહિડા. અને જે હવે આ ગામના જે વિકાસના કામો જે કંઈ બાકી છે એ અમે બધા સાથ સહકારથી લોકોના અને અમે પણ મહેનત કરી અને ગામનું જે કંઈ વિકાસનું કામ બાકી હશે એ અમે પૂરું કરવાની જવાબદારી લઈએ છીએ. અને ગામના તમામ આગેવાનો બધાનો સાથ સહકાર જે મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ ગામનો આભાર.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.